તો આપણે સવારમાં જો બેહું આપણી ચડીએ આજે ભૂકો ભરવા એક જવાનો હતો, તો આપણે વારો ના આવ્યો, સારું થયું. કારણ કે ધીંધું બહુ દુખે છે, કેમ કે ભૂકો બહુ છે ને વજનવાળો હતો ને ધૂળ ભેરી નાખેલી છે. જેસીબીથી ભેગો કરીને ઢગલો ઊંચો કરી દીધો ને તો ધૂળ બૂળ બધી આવી ગઈ, એટલે માથે ભારી દઈ દઈને થાક્યા, એટલે હાથ એવો દુખે આજે. બાકી તો શું છે, ભેહું બધી અમે પાણી આવ્યું નહોતું એટલે તરસી હતી, એટલે નદીમાં લઈ આવ્યા બધી બી. અત્યારે બધી જ્યાં હાકીને હવે ચક્કર મરાવીએ ઘડીક વાર, પગ મોકરો રહીએ. આ તો બધી ગાયોને લઈ આવ્યા, ખાલી એક વાછડાને ઘરે રાખ્યો છે. એ તો હજી મહિના એકનો થયો છે વાછડો. રાધા આવે જો, ક્યાંય નહીં જાય, અહીંયા જ આવશે. હું અહીંયા બેસી ગયો એટલે હવે અહીંયા જ આવશે. બાકી બધી ગાયો ભેહું બધી આપણે હાંકી નીકળી. હાંકવી ના પડે, એને ખબર પડી જાય કે આવવાનો આવશે જ છે. આવી ગયા ને આપણી રાધા. જો પહોંચી એવી બોલો, એ આવે ખાણ હાટું, બીજું કાંઈ ન હોય. હવે ઓલી કૃષ્ણ પણ આવશે, કૃષ્ણ આવશે એટલે રાધા ખારી થશે. કૃષ્ણા, તો આપણી બેન તો વિયાણી પણ પાડો લાવી છે. પાડો બહુ વહમો લાગ્યો બેન આ વખતે, કે બેન થોડીક ઉંમરવાળી ને પાછી એમાં શું છે કે વધારે પડતો પાડો આવે ને તો બીમાર બહુ પડી જાય છે. આ વખતે થોડોક વધારે છે, કેમ કે ઊભી ના થાય ચરવા, ચરે ઓછું. ડૉક્ટર કાલ ફોન કર્યો પણ ડૉક્ટર સાહેબ કાલ આવ્યા નહીં, તો જર પડી નથી, થોડી ઘણી પડી હતી, બાકી દવા લઈ આવ્યો હતો. ભૂકો ભરવા ગયા ને ભૂકો ભરીને પછી ગાડી દુકાન ટ્રેક્ટર આમની નીકળી, ગાડી લઈને સીધો વાં ગયા ભરવા આપણે. અત્યારે જો કૃષ્ણ આવી ગયા અહીંયા. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. અત્યારે બેઠા છીએ, આપણા દોસ્તાર આવી ગયા બે, ત્રીજી હજી આવે છે ઓલી બાજુથી. રતન હાલો બેટા, હાલો હાલે રતુ હાલે. હા, રતુને ખબર નથી કે ખાંડની થેલી ભેગી છે ને કે ખાંડ દઈએ. એક ફેરા ચાખી ગયા ને એટલે બીજી ફેરા દોડશે હવે. બધે જો ભેહું હાંકી લીધી, હવે ઘડીક વાર ચારી આવી નદીમાં રખડી લઈએ. હાલો, તો આપણે જો ભેહું હવે ચરી લીધું ને 12 વાગી ગયા, એટલે હવે જવા દી ઘરે. બધી હાંકી લીધી. ઓલી આપણી ટંકોરી ગોતવાની એકની, બાકી ગોતવાની જરૂર ના પડે.
બાકી મેન છે એ તો હામી હાલી હવે. ટંકોરી વાળી ગોતી લે એટલે એ આવી ગયા છે. કેમ કે આપણે વાહે જતા એટલે હાકી લીધું ત્યાં હમણાં. હા તો હાલે, રતનને ખબર પડી ગયા ખાણ દે. હાલો, ટંકોરી વાળી પાડી આ રહી જો, ભેગી જ છે એટલે એ આવી જ ગઈ હોય. હાલો આગળ. આ બર્તન કાપવા વાળા એવા હેરાન કરે છે અત્યારે. કાંટા હવે રસ્તામાં વચમાં નાખી દીધા, હવે ભેહું નીકળે કઈ બાજુ? તો અત્યારે તો આમ ત્રણ નીકળી જાય, કાયમી નીકળવા નડે પછી. હાલો હાલો, આ સીધો રસ્તો હતો પણ વચમાં બાવળ કાઢી નાખી દીધો. બર્તન અહીંયાથી કાઢે, બાવળ પડે અહીંયા કાપી નાખી દેવાનો. આખો રસ્તો બંધ કરી દીધો. આ બધા જો કાંટા જેમ તેમ કરી નાખ્યા. હાલો હાલો, અરે આપણી ટંકોરી ભી આવી ગઈ. હાલ ટંકોરી, નામ જ બદલાવજો હવે. રોજડું રાખ્યું તો એનું હેરાન કરી રહ્યા. અત્યારે એ બધી ભાગવા માંડી ઘર બાજુ. હલો રાધા, રાધા બધા મોર થઈ જાય, કેમ કે ઘરે જઈને વાછરડને ધવરાવી દે અત્યારે. મારે પેલું ધડવું પડે, કેમ કે બાંધવી પડશે એને. તો આપણે જો અત્યારે નવરા થઈ ગયા ને ભેહું નાખી લીધી બધી, જો પટ્ટો પકડી લીધો છે. કેમ કે અત્યારે જવાનું છે આપણે ખેતરમાં સાંજે. ટાઈમ થઈ ગયો એટલે આમ કીધું સાંજે ચરી આવે એક. બધાને ચડાવી લીધી. મનીષને પણ ભેગો લઈ લીધો ઘડીક, મેં થોડાક હાંકાવી દે, કેમ કે ભૂકાન ઢગલો હોય ને બારે એક ટ્રેક્ટર આખી નાખી દીધી છે ઝાકડો. ભેહું ભાગે ઘરે, જવું નથી ચરવા. હાકલ હાકલ હાકલ, બરાબર આવે, આવાજ દે. આ બધી આમની ભાગ છે, ઓલી બે ત્રણ ઊંધી હાલે. એમાં યા કાલુભાઈ દેખાય નહીં, લઈ લે આમ પટે ચડાવી દે સીધી. તો આપણે જો ભેહું નાખી નાખી સીધી ઘરે. હવે ઘરે હું આપણે ખેતરમાં લઈ જાય, કાયમી કાયમી ભૂલાઈ બહુ જાય. હાલો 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 હાલો, બધી ચડાવી દીધો પટે. જો ભેહુંને ખબર પડી ગઈ એટલે સીધું જવાનું, એટલે શૂટ થઈ ગઈ બધી. હવે ભાગતી જાય છે. હાલો સીધો સીધો, આમ હાલે રસ્તો આવડો પડે. રાધા રાધાને ભાગવું ઘરે, બીજું કાંઈ નથી. કેમ કે હવે તો હમણાં હાલતી નથી ને એટલે થાકી જાય. જો જો, રાડે માંડ માંડ નીકળે.
બધા જ પેલા ભાઈ સાંજે જવા ટાણે કહીએ રાધા, આ તો બધા જ છે લે એક જ એવી હેરાન કરે બધી. ટંકોરી ના વગાડે. હાલે રાધા, રાધા સીધો હાલો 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 હાલો, ખેતર આવી ગયો હવે. હવે અમે નહીં જાય, કેમ કે પલો લાંબો થઈ ગયો ને એટલે વાંધો ના આવે. તો આપણે જો અત્યારે આવી ગયા છે ખેતરમાં. આ સાઈડ આગળની સાઈડ ખેતર છે, આ આપણા ભાઈબંધનું ખેતર ના, એ આપણા ભાઈબંધનું છે, તો એમાં જવા દેવાની છે. ખડ તો સારું જ પડ્યું છે, કપા કાઢી લીધો બધો બારે, પછી ચારવા દીધું છે, કેમ કે હાથી ભાંગી જાય ને પછી ભેગી ના થાય. બેહોન ઠેકડા માર્યા, કેમ કે પાણી નાઈને આવી એટલે. અને ભાઈ બપોર ભૂકામાં ધરાણી. આખું આ બાજુ ખેતર છે, ખાલી બોલી ભાઈ ઘઉં, આ બાજુ વાઢીને મકાઈ, એમાં ધ્યાન રાખવાની છે. એટલામાં જાહે નહીં, પણ આમાં બૈડું બીજું સારો. બસ બની બસ, કેમ કે નાઈને આવીને ટાઢ ઉડાડી લે, દોડવા દેવાય ઘડીક, પાણી ધીરી પડી જાય. આવે રાધા. ઓલી નીચે ઠેકડા ઉકલ્યા. ગ્રાઇન્ડર ઓલું કરે છે ભાઈ, બારીને દરવાજે ફિટ કરે. અવાજ આવે તો ભેહું ભડકે. બધું જો આરામથી જરા ક્વોલિટી જા ઓલી થઈ જાય, કેમ કે સૂરજ સામો આવે ને. આ સાઈડ જો આવશે ક્વોલિટી મસ્તીની આવશે, કેમ કે હરિયાળું વાતાવરણ હોય ને તો એમાં ક્વોલિટી જોરદાર આવી જાય. જો ભાઈબંધ આવી ગયો આપણો, આવે છે હવે. એને ખેતરમાં મૂકી બેહું હવે. બહુ ટાઢ પડે. હું ગરમી થાય, ગરમી થાય કા બેહો ત્યાં ગાયો ને બેહું બધી નાઈને આવી નદીમાંથી, એટલે ઠેકડા પા મારે બધી. તો અત્યારે જો આપણી ભેહું કાઢી લીધી બધી ખેતરમાંથી, હવે છૂટો છૂટ ગઈ ગઈ ઘરે, ભાગવા માંડી. આપણે વાહે રહી ગયા થોડાક, ધૂળ બહુ ઉડાડી. તો હજુ બધી ભેહું નદીમાં પડવા માંડી અત્યારે. પાણી પી લે ને જવા દે. ઓલી બાજુ ઊભી રહી ગઈ, કેમ કે અડધી ઓલી બાજુ નીકળી, અડધી આ બાજુ જ નીકળી હતી. કપાને હાથે પડ્યું, એમાં આ રસ્તો કરી નીકળી આવી. આપણે જોયો હતો તો ગાયબ થઈ ગઈ અડધી, એટલે બધી અહીંયા આવી ગઈ. પાણી પીવે પછી જાય. એક ઓલી ટંકોરી રહી ગઈ વાંહે. તો આપણે જો બધી ભાગવા માંડી છે ગાયો. અહીંયા ઊભી રહી ગઈ રતનને, મંગુન તો નીકળી ગઈ, રાધા નીકળી ગઈ જાય.
પાણીમાંથી હો અત્યારે નાઈ નદીમાં ટાઈટ ફૂલ છે. શું કરે હવે, બીજો રસ્તો છે નહીં. અને આ રસ્તો છે પણ એના માથે હાલે એમ નથી, ચડે નહીં માથે, વાંધો નહીં, ગાયોને વાંધો એ પડે. અહીંયા રસ્તો કરી નાખ્યો ને તો મસ્તીનો છે. પટ્ટો પકડી લઈએ એટલે આ સીધો પટ્ટો લઈ લઈએ તો રસ્તો જ છે એના માટે આવડો. બધું પાણીમાં જ પડવું હતું અત્યારે. રતનને બધી ભાગી ગયો. હા, એટલી વાર પહોંચી આવી રતન. કેમ કે પાણીમાં પછી ગાય ગા જાય, ઊભી ન રહે ગાયું. બેહું અત્યારે ઊભી ના રહીએ, બેહે નહીં. અત્યારે ઘરે હવે. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ. હું નીચે પડી જાત, બીજું કંઈ નહીં.